નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ ધોરણ આઠના બાળકો માટે જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષાના ફોર્મ ભરાવાના ચાલુ થયા છે, તે ફોર્મ કઈ રીતે ભરી શકાય તે આપણે આજના વિડીયોમાં એકદમ સરળ રીતે સમજીશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષાના ફોર્મ કઈ રીતે ભરી શકાય તે જોઈએ. તો ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં આપણે સ્વિફ્ટચેટ જે એપ્લિકેશન છે તે ઓપન કરવાની છે. જેવી તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે આપણે થોડા દિવસ પહેલાં જ સીઈટીના ફોર્મ ભરેલા છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચના બાળકો માટે જે સીઈટીના ફોર્મ ભરેલા છે એમાં જ આપણે ક્લિક કરવાનું છે. જો આ પહેલું જ ઓપ્શન છે સીઈટી, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તરત જ આગળનું મેનુ આવશે. એ મેનુમાં જઈ અને જે આ ચાર ટપકા દેખાય છે તે ટપકામાં તમે જશો એટલે તમારી સામે ઓપ્શન આવશે એડિટ રજિસ્ટ્રેશન. જુઓ, ઓપ્શન આપેલું છે એડિટ રજિસ્ટ્રેશન, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એડિટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો ત્યારબાદ જેવું તમે એડિટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એવું તમારી સામે આગળ મેનુ આવશે. જુઓ, એડિટ રજિસ્ટ્રેશન લખેલું આવી ગયું છે અને લખેલું આવ્યું છે, શું તમે શિક્ષક, વિદ્યાર્થી કે શાળા સંચાલક છો? તો એમાં આપણે પસંદ કરવાનું છે કે હું શિક્ષક છું. જેવું તમે શિક્ષક છું પસંદ કરશો ત્યારબાદ તમને પૂછશે કે શાળા કોડ દાખલ કરો. તો આપણો શાળાનો કોડ આપણે દાખલ કરવાનો છે. જુઓ, મેં શાળાનો કોડ દાખલ કરેલો છે. જેવો તમે શાળાનો કોડ દાખલ કરશો એવું જ તમારી સામે તમારી શાળાની બધી ડિટેલ આવી જશે. જુઓ, મારી બધી શાળાની ડિટેલ આવી જાય છે. તો એ તમારે જોઈ લેવાની કે તમારી જ શાળાની ડિટેલ છે ને. જો બધી જ માહિતી સાચી હોય તો આપણે આગળ વધવાનું છે કે હા, આ મારી શાળા છે. જેવું તમે હા ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમને પૂછશે કે કૃપા કરીને તમારો શિક્ષક કોડ દાખલ કરો. તો આપણે જ્ઞાન સાધનાના ફોર્મ ભરવામાં છ થી આઠના જે શિક્ષક છે તેમનો જ આપણે કોડ દાખલ કરવાનો છે. જો છ થી આઠમાં કોઈ શિક્ષક ના હોય તો જ આપણે એકથી પાંચના કોઈ શિક્ષકનો કોડ દાખલ કરવાનો છે. પણ બને ત્યાં સુધી આપણે છથી આઠના જ કોઈ શિક્ષકનો શિક્ષક કોડ દાખલ કરવાનો છે. જુઓ, મેં શિક્ષક કોડ દાખલ કરી દીધો છે. જેવો તમે શિક્ષક કોડ દાખલ કરશો એટલે આગળ તમારી સામે માહિતી આવશે કે તમે નીચેના શિક્ષકનો શિક્ષક કોડ દાખલ કર્યો છે. તમે જે શિક્ષકનો કોડ દાખલ કરશો એનું પૂરું નામ આવી જશે, હોદ્દો આવી જશે. આપણે જોઈ લેવાનું બરાબર છે. જો બરાબર હોય તો આપણે આગળ વધવાનું અને ક્લિક કરવાનું કે હા, વિગતો સાચી છે, વિગતો સાચી છે. એના ઉપર તમે ક્લિક કરશો ત્યારબાદ તમે આગળ વધો એટલે તરત લખેલું આવશે કે સ્વાગત છે તમારું. અને જો લખેલું આવ્યું છે કે તમે સીજીએમએસ કે જ્ઞાન સાધના પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ વિગતો મેળવવા માટે અત્યારે અહીં પાછા આવી શકો છો. તો જુઓ, મેં ક્લિક કરી દીધું છે. જુઓ, સીજીએમએસ બે હજાર પચીસ છવ્વીસ માટે નોંધણી કરો, તો એના પર ક્લિક કરશો. ત્યાર પછી ધોરણ પસંદ કરવાનું આવશે, તો તમે ધોરણ આઠ પસંદ કરશો. ત્યારબાદ આગળ વધશો એટલે તમારી માહિતી આવશે. જુઓ, શાળાનો કોડ આવી જશે, વર્ગ આવી જશે અને આ બધું પસંદ કરશો ત્યારબાદ તમે આગળ વધો એટલે જુઓ ઓપ્શન છે સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડિટેલ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો તરત જ આ રીતે આગળનું મેનુ આવશે. એમાં વિદ્યાર્થીના નામ બધા જ દર્શાવેલા હશે. સિલેક્ટ લખેલું છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે બધા વિદ્યાર્થીઓના નામ ખુલશે. તમારે જે જે વિદ્યાર્થીનું ફોર્મ ભરવું હોય એ વિદ્યાર્થીના ડાયસ કોડ ઉપર તમે ક્લિક કરશો એટલે એની બધી માહિતી ખુલી જશે. તો જે વિદ્યાર્થીનું તમારે ફોર્મ ભરવું છે એ વિદ્યાર્થીના નામ ઉપર ક્લિક કરો. જેવું તમે ક્લિક કરશો ત્યારબાદ આગળનું મેનુ આવશે. તો જુઓ, અહીં બોક્સમાં વિદ્યાર્થીના બધા જ you dice number દેખાશે. જે વિદ્યાર્થીનું તમારે ફોર્મ ભરવું છે તે વિદ્યાર્થીનો you dice number તમે સિલેક્ટ કરો એટલે એ વિદ્યાર્થીની બધી ડિટેલ આવી જશે. જુઓ, વિદ્યાર્થીનો ડાયસ કોડ આવી ગયો, અહીં વિદ્યાર્થીનું આખું નામ આવી જશે. ત્યાર પછી ખાસ કે માતા પિતાનો મોબાઈલ નંબર, વિદ્યાર્થીના મમ્મીનો અથવા તો વિદ્યાર્થીના પપ્પાનો અહીં મોબાઈલ નંબર લખવાનો છે. નીચે શિક્ષકનો મોબાઈલ નંબર, તો જે ફોર્મ ભરનાર શિક્ષક હોય એનો નંબર પણ લખી શકો અથવા તમે આચાર્યનો નંબર પણ લખી શકો. ત્યારબાદ આગળ જુઓ, જાતિ શ્રેણી, તો એમાં જનરલ કે જે કોઈ જાતિ વિદ્યાર્થીની હોય તે સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી પેટા જાતિ અથવા કેટેગરી, જો જનરલ હોય અને એમાં પણ ઈડબ્લ્યુએસ હોય તો તમે ઈડબ્લ્યુએસ સિલેક્ટ કરી શકો.
અને જનરલ હોય તો તમે જનરલ પણ સિલેક્ટ કરી શકો. ત્યારબાદ જાતિ છે કે વિદ્યાર્થી ફિમેલ, મેલ, છોકરો છે કે છોકરી, એ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જન્મ તારીખ, તો જન્મ તારીખ ઓલરેડી છપાયેલી જ આવશે, એમાં કોઈ સુધારો થઈ શકશે નહીં. વિદ્યાર્થીની જન્મ તારીખ ઓટોમેટિક આવી જશે. પછી પરીક્ષાનું માધ્યમ ખાસ યાદ રાખવાનું, પરીક્ષા માધ્યમમાં આપણે ગુજરાતી સિલેક્ટ કરવાનું છે, જેથી આપણી પરીક્ષા છે તે ગુજરાતીમાં આવે, વિદ્યાર્થીનું પેપર ગુજરાતીમાં આવે, તો આપણે ગુજરાતી સિલેક્ટ કરીશું. ત્યાર પછી અભ્યાસનો વર્ગ, તો ધોરણ આઠ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ વિદ્યાર્થી જે શાળામાં અભ્યાસ કરે છે તેની માહિતી આવી જશે કે શાળાનો ડાયસ કોડ આવશે, શાળાનું નામ આવશે, શાળાનો જિલ્લો, તાલુકો, આ બધી માહિતી આવશે. શાળાનો ક્લસ્ટર કે સીઆરસી કયું છે તે આવી જશે. શાળાનું ગામ, કયા ગામમાં શાળા છે તે આવી જશે. શાળાનો પ્રકાર શું છે તે આવી જશે. શાળાનો વિસ્તાર, આ બધી જ માહિતી આવી જશે. છેલ્લે આપણે આ બોક્સમાં ટીક કરવાનું છે અને સાચવો. જુઓ, અહીં ઓપ્શન છે સાચવો, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે સાચવો ઉપર ક્લિક કરશો એટલે એ વિદ્યાર્થીની બધી માહિતી સેવ થઈ જશે. જુઓ, તમે સાચવો ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારી સામે મેસેજ આવી જશે કે તમારો પ્રતિભાવ સફળતાપૂર્વક સબમિટ કરવામાં આવ્યો છે, એટલે કે વિદ્યાર્થીની માહિતી સેવ થઈ જાય છે. આ રીતે એક પછી એક બધા વિદ્યાર્થીઓની માહિતી આપણે ભરવાની છે. જે જે વિદ્યાર્થીના ફોર્મ તમારે ભરવા હોય તે વિદ્યાર્થીનું નામ સિલેક્ટ કરી અને બધી માહિતી ભરી દો. ત્યારબાદ સૌથી છેલ્લે જુઓ, આ રીતે એક ઓપ્શન આવશે કે આગળ વધવા માટે નીચેના વિકલ્પોમાંથી પસંદ કરો. બધા જ વિદ્યાર્થીઓની માહિતી ભરાઈ જાય ત્યાર પછી ચાલુ રાખો એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી અને ફાઇનલ સબમિટ આપવાનું છે. તમે એકવાર ફાઇનલ સબમિટ આપી દેશો પછી વિદ્યાર્થીના ફોર્મમાં કોઈ પ્રકારનો સુધારો થઈ શકશે નહીં. પહેલાં આપણે બધા વિદ્યાર્થીઓની માહિતી બરાબર જોઈ લેવાની, જે જે વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાના છે તે બરાબર જોઈ લેવાનું કે બધા વિદ્યાર્થીઓના ફોર્મ ભરાઈ ગયા છે કે નહીં, અને પછી જ આપણે ચાલુ રાખો એના ઉપર જઈ અને ફાઇનલ સબમિટ આપવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થીઓના ફોર્મ ફાઇનલ સબમિટ થઈ જશે. તો આ રીતે આપણે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપના ફોર્મ ભરવાના છે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. હું બને ત્યાં સુધી તમારા પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.